સીતારામ મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ કાળી ચૌદસ સુધી આ બધા અહીંયા ફ્રી ફાયર રમવા આવી ગયા છે, જોઈ લ્યો. રીધમભાઈ,
હા ભાઈ,
હું હાલે? કાળી ચૌદસ કેવી જાય?
બરોબર જઈએ.
હું કરો? હું
ફ્રી ફાયર રમું, હાલો રમવી હોય તો.
દેખાતી નથી.
અમે હજી રમીને ગયા જો.
હા ભાઈ, આજ નાયા નથી હજી.
હવે નાવા જાવું.
હા તો નીકળો, હાલો.
પેલા ફ્રી ફાયર રમવાનું પછી નાવાનું હો.
હું તો
પેલા એ ભાઈ ને ફ્રી ફાયર રમવાની હોય પછી નાવા જાય છે.
આ કીર્તન
કાળી ચૌદસ તો નવાય નહીં એમ કે, કાળી ચૌદસ મેલું જ રેવાય એમ કે.
હે,
એવું મેલું ન રહે, ભૂત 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 વર્ગે.
મેલું જ રેવાય.
એને તો કાંઈ ભૂત ભૂત ની બીક જ નહીં.
હું જ ભૂત છું.
એ ભૂત છે એમ કે જોઈ, એ ખુદ ભૂત છે એમ કે. તો હવે નાવા જાવ ને, ચાલો. તો મિત્રો વ્લોગ કન્ટિન્યુ રાખજો. અત્યારે જમી લીધું છે અને જમીન હવે જાસી આપણે બાલદાઢી કરાવવા જવાનું છે. તો કીર્તન મામા ભેગા આવે છે. રાજભાઈ તમારે આવવાનું? રાજ્યો ઘરે જાય છે અને કીર્તન મામા ને હું આમ બે જાય હવે બાલદાઢી કરાવવા. મારા એને કરાવવાનું હું એને ખબર, એને વાળ બાળ કરાવવાના નહીં, આપણે કરાવવાનું એટલે આપણે જાશું. પછી આજે વળી ફોટોશૂટ કરવા જવાનો વિચાર છે અને કીર્તન મામા ભેગા થઈ ગયા છે અને હવે જાય હું અને કીર્તન મામા મારા બાલદાઢી કરાવવા. તો કીર્તન મામા
બોલો.
Thank you મારા સાથે આવવા માટે.
અરે
જો કે અત્યારે બાલદાઢી કરાવીને આપણે પાર્લર ફોટા બોટા જરાક પાડવા આવી જાવ લોકેશને. અને કીર્તન મામાને તો કાંઈ અત્યારે કરાવવાનું છે નહીં, એને એકદમ રેડી છે, ઓકે છે બધી.
ફાઇનલી દોસ્તો, વાળ કપાવ થઈ ગયો.
જો આપણે અત્યારે દાઢી કઢાઈ નાખી છે.
એ નથી ખબર, એ નથી મોબાઈલમાં.
આપણે વાળ બાળ કાંઈ નથી ઓલા કર્યા, વાળમાં કાંઈ હરીચારો નથી કર્યો, દાઢી કઢાઈ નાખી છે. જગા કાંઈ દાઢી કરાવી નાખી છે.
હા,
જગા કા
હારે બે દાઢી કરાવી છે.
ભાઈ હારે જ કરાવી આજે.
એ નથી ખબર કે ભમભાઈની દુકાને દાઢી કરાવવા બે હારે ભેગા થઈએ છે.
ક્યાંય જગ્યા જ નથી, શું કરી છે અહીંયા આવવું પડ્યું પહેલા
અહીંયા જ પેલા આવી ગયો હોત તો
એ ખબર નથી ને. પણ આપણા કીર્તન મામા આગળ આવેલા જાય છે ને માવો બનાવે આપણા જગા કાકા.
ભમભાઈ દાઢી સારી કરે. હવે તમને ખવડાવી દે એકલા થઈને મને.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટ કરજો જરા કેવા લાગે. ચા બની ગયો હોય ઘરે, મમ્મીએ ચા બનાવી નાખ્યો હોય અને હવે આપણે ચા પીને માવો ખાઈ નાખશું. અને તમારે ચા પીવો હોય તો એની ટાઈમ ઘરે આવેલું આવવાનું. બ્લોગ કન્ટિન્યુ રાખજો. ચા પીને નીકળી ગયા હતા આજ ફોટો શૂટિંગ કરવા. આપણા બધા આપણા ભેગા હે આજે, જોઈ લ્યો. તો હવે આમ ફોટો શૂટિંગ કરી નાખશું. કીર્તન મામા,
ફોટો શૂટિંગ કરી નાખી તઈ.
હા આપણા હરજીભાઈ.
હાલ.
આપણે આ જમી લીધું છે, આ ધક્કાવારી નથી ગયા, પપ્પા ભેગા બહાર ગયા હતા એટલે ધક્કાવારી નથી જવાનું. અને આવીને આપણે કાંતારા ચેપ્ટર વન પપ્પાએ નથી જોયું તો એ ચાલુ કરી દીધું છે. પપ્પા ને સમીર અંકલ ભાઈ અત્યારે મૂવી જોવે છે. સમીર અંકલ શું કે?
બસ મજા.
તમારા પપ્પા સીતારામ સીતારામ. આપણે નેક્સ્ટ પહોંચી ગયા છીએ, હા ટિકિટ લેવાની છે. હા જાડાભાઈને આપણે અહીંયા આજ કાલ પિક્ચર જોવા આવવાના છે દિવાળીના દિવસે. રાજીઓ છે, રાજીઓ કાલ નથી જોવાનો પિક્ચર, હા એક જ મૂવી જોવા આવવાનો અહીંયા. તો અત્યારે નેક્સ્ટ છે અમે ટિકિટ લેવા આવ્યા છીએ, રજીસ્ટ્રેશન કરી નાખજો અગાઉથી, આપણે નથી જોવાના જો કે મૂવી બૂવી.
અહીંયા તો આવી જો કાંતારા.
તો આ તો આપણે જરાક કામ છે એટલે, બાકી આપણે ઘરે બેઠા પિક્ચર જોઈ જ નાખી. કેવું કાંતારા જોવી છે? કાંતારા ન જોતો, એ ઓલા કીર્તને જોઈ લીધું મારા ભેગું. અત્યારે આપણને ટિકિટની ના પાડી છે કે ટિકિટ પૂરી થઈ ગઈ છે, એટલે કાલ વળી પાછું રજીસ્ટ્રેશન કરવા આવવું પડશે અહીંયા. જાડાભાઈ જરાક ઉદાસ થઈ ગયા છે અત્યારે. આપણે અત્યારે અહીંયા જાડાભાઈ શું કરવું છે? ચા પીવી અહીંયા? હે ચા પીવી?
મારો
માધવે જશું, અહીંયા નથી જવું. અહીંયા અમે ચા નહીં પીવી, માધવે જ પીશું. તો અત્યારે અમે હવે સીધા ઘરે જશું. અહીંયા શું કરવા આવ્યો હો પણ? હેલા અહીંયા શું કરવાનું?
શું
અહીંયા શું કરવું હે?
બાઈક લેવાનું છે?
અહીંયા મેં કહું કાં ભૂલાઈ ગયું મને બાઈક, અહીંયા મેકું અમારું. આ રહ્યું. આપણા જાડાભાઈ અત્યારે લીવર મારી દીધું હે, જોઈ લ્યો. હવે જાડાભાઈ અત્યારે લીવર મારી દીધું હે. અરે ભાઈ બે શબ્દ કહી દો.
હા હું કાંઈ નહીં, બે શબ્દ હું.
તો અત્યારે અમે જઈ મારા ભાઈના ફટાકડા લેવા અને ત્યાંથી અમારે જવાનું હે માધવે. આજ જરાક ચા પાણી પી નાખશું ને. રાજીયાના ફટાકડા લેવા આવી ગયા છે, જોઈ લ્યો એ વન ફટાકડા પવિત્ર હોલમાં અહીંયા કર્યું છે આયોજન ફટાકડા વાળાનું. રાજીયાની ખુશીનો પાર નથી અત્યારે. અત્યારે આના ફટાકડા લઈ લઈએ આપણે, પછી ત્યાંથી સીધેલા માધવે જવું ને.
આયા આયા તો વ્લોગ
હેલા માધવે જવું ત્યાંથી, અહીંથી પછી સીધા માધવે વહી જાવ,
હા હા બ્લોગ બનાવજો તમે, તમારે બ્લોગ બનાવો.
બનાવવાનો જ છે. હા પેલા આપણે ફટાકડા લઈ લઈએ, લઈ લો બોલો ભાઈબંધ. આ છે આપણો મિત્ર, કલે જાઓ. શું લેવું તારે બોલ જલ્દી. તું ખાલી આંકડો બોલ,
ઉંદેડી.
તું ખાલી આંકડો બોલ. તો ભાઈને અત્યારે ઉંદરડી લઈ લેવી છે.
એટલે ઉંદરડી ક્યાં હશે? બધી બાજુ ફટાકડા જ છે અહીંયા. દાદા જાડો અહીંયા મથે જો.
અહીંથી મોટા પૂરા થઈ ગયા, આ જ જોઈ.
આનાથી મોટા નથી.
હા છે મોટા મોટા. હતા મરચી લેજે, મરચી હાલે ટ્રેન્ડિંગમાં.
હા,
મરચી ફૂલ ફૂલ ટ્રેન્ડિંગ છે.
ક્યાં મરચી ક્યાં દેખાણો?
હા રે, મરચી અહીંયા બાજુમાં જ પડી.
આનું હે
ઉંદેડી આગળ.
આ લોકો મરચી ફોડશે હવે.
અહીંયા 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 આ લાઈનમાં લો જાય સીધે સીધો, હામો હામે જ દેખાય છે ઉંદેડી જા.
આનું હું એ ભાઈ.
તો આના ફટાકડા લઈ લઈએ આપણે અત્યારે. તમે ખાલી બ્લોગ ચાલુ રાખજો, જોઈ રાખજો.
હા, અહીંયા હાઈવે ઉપર હતા ફોર વ્હીલર.
હું બ્લોગ ચાલુ કર્યા
તને એલા ઉંદરડીનો શું શોખ જાગ્યો એ?
ખબર એ મને કાલ કરી
હોય અત્યારે કાકા મોરબીમાં આપણે શું છે
નથી નથી આ હલાવતા નથી એટલે તને ભાઈને શોખ છે,
એટલે શું?
અનલીગલ વસ્તુનો શોખ હે.
ઇલીગલ જ લેવાની.
ઇલીગલ નો કહેવાય પેલા.
ક્યાં ઉંદરડી ક્યાં?
હા રે,
અરે
શું આનું
હા નીચે લખેલા જો ઉંદેડી. પેલા બે ત્રણ દિવસ અગાઉ આવ્યો ને તો અઢીસો રૂપિયામાં બોક્સ મળી જાય.
ત્રણસો ને નેવું રૂપિયા એમ ને?
અઢીસો નું બોક્સ મળી જાય. અત્યારે લઈ જજે જેટલા જોતા હોય.
ત્રણસો ને નેવું નું હે. તારે લેવાનું હેલા?
ક્યાં સ્કાય? એ હા મોટા.
આ કેટલા આના?
એ એરિયા નીચે લખ
રેડી કહું ને બસો પચાસ.
સ્કાય શોટ્સ
બસો પચાસ કાઈસો.
અને ઓલી ઓલી કઈ બાકસ કહેવાય?
ચીની બાકસ.
એ રે આગળ.
હવે આનો આ તો પડી ગયો,
એમાં કેટલા પૈસા?
ચીલી બાકસ લેવી એમ ને?
ઓહો
હાલે હાલ રાખ, હાલ લેવી છે ને.
એની હારું તો પેશન્ટ રાખવું પડે.
ઉંદરડીનું પેકેજ ફિક્સ કરી નાખ્યું આપણે. હે દાદા, ઉંદરડીનું પેકેજ ફિક્સ કરી નાખ્યું હે. અને સ્કાય શોટ લેવાનો હે? હે લા, સ્કાય શોટ લેવાનો તારે?
હા, આનું કહેતો હતો મારો ભાઈ. આનું
શું એમ ને? હતો હતો બોલે મારી જાય.
અનિલ હતો હો ભાઈ. હા તો બોલે ડાર્લિંગ.
જાડાભાઈ આપણા હતો ફોડશે. ઓલો ગયો હે અત્યારે ચીલી બાકસ લેવા. ચીલી બાકસમાં એટલે તમે કરો શું ચીલી બાકસનું?
એટલે હું કોઈ દી ફટાકડા નથી ફોડતો યાર, મને ન ખબર.
ચીલી બાકસ નું તું કર હું?
આનું શું?
ફોડવાનું બીજું શું કરવું?
શું કીધું?
એકસો પચાસ, હજી દસ ટકા ડિસ્કાઉન્ટ આવશે.
હા, ચીલી બાકસ લઈ લીધી હે.
ચીની બાકસ ને ઓ ભાઈ, તને બોલતા ન આવડે, બોલ માં તું.
એ જે હોય ચીની કે ચીલી?
ચીની ચીની
ચીની બાકસ, ચીની બાકસ લેવા ગઈ ભાઈ, ચીની બાકસ હો.
એટલે ગુજરાતી ભાષામાં કહેતો બીડી.
અને આ છે આપણી દેશી ઉંદેડી, દેશી ઉંદેડી હો ભાઈ.
ઉંદેડી ઉંદેડી.
આ કારીગર ભાઈ, શું નામ તમારું ભાઈ?
કાર્તિક કાર્તિક ઇન્સ્ટાગ્રામ આઈડી હે, ઇન્સ્ટાગ્રામ આઈડી લઈ લેજે.
કાર્તિકભાઈ. ઇન્સ્ટાગ્રામની આઈડી શું તમારી?
મેરિયો નવો
મેરિયો નવો. ભાઈને ફોલો કરી નાખજો. અને આ ભાઈનું નામ શું નામ તમારું?
રોકેટ વાળો. હું મયુરલો
મયુરભાઈ.
પોતે
મયુરભાઈ, આને ફોલો કરી નાખજો. ઇન્સ્ટા આઈડી
ક્યુટ કાનોડો ટ્વેન્ટી ફાઈવ.
ક્યુટ કાનુડો હે ભાઈ આપણો.
ઓલા ઓલા સ્કાય
અરે અહીં
શું ઓરિજિનલ અવાજમાં હું બનાવતો, પણ એ પછી આ આમાં ચાલુ કર્યું હવે યુટ્યુબમાં. તો આ ભાઈ આપણાને મળી ગયા, મિત્ર થઈ ગયા આપણા, કારીગર ફટાકડાના આપણે.
હમણાં ક્યારે બહાર.
તો બ્લોગ કન્ટિન્યુ રાખજો અને આ ભાઈની આઈડીને ફોલો કરી નાખજો ભાઈને. આપણે અત્યારે જઈએ હવે માધવે, અહીંયાથી ફટાકડાના લઈ લીધા, જોઈ લ્યો ફટાકડા લેવાઈ ગયા છે. અહીંયાથી તે ખાલી ઉંદરડી જ લીધી છે, બાકી હજી શિવ એટલે શિવ ઓલે જાય. અહીંયા આપણા ભાઈબંધ ભેગા થઈ ગયા હતા બધા, એટલે જો કે એ આપણા ભાઈબંધના ભાઈબંધ હતા, એટલે ફટાકડા મને કે અહીંયાથી ન લ્યો, અહીંયા ભટકાઈ જાઓ, એટલે કે બીજી જગ્યાએ લ્યો. તો હવે અમે જઈ શિવ ઓલે, શિવ ઓલે એ કે એ લોકો કે શિવ ઓલે વયા જાઓ, અહીંયા હા અહીંયા અહીંયા હારા આવશે એમ. તો અત્યારે અમે પેલા માધવે જશું, માધવેથી ચા પાણી પીને કીર્તન મામાને બધાને પેલા ફોન કરશું કે અહીંયા આવે તો વાત ઠીક છે. આપણે અત્યારે બાલાજી બેકરીથી પફ ખાઈ લીધો હોય જાડાભાઈનું, અને બધાના ભાગમાં હતો. જો કે એ પણ ઊભો તો
એ તો પિક્ચર જોવાનું તો આ નહોતો આવતો. હું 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 જાઉં ને કાલે એટલે આને પરાણે હું લઈ આવ્યો.
આ ભાઈના લીધે આપણે પરાણે જાય, બાકી જવું નહોતું. આપણે હું મફતના રૂપિયા જાય, એક રીતે એવું કહેવાય ને કે મફતના રૂપિયા માતાજીની દયાથી આવી ગયા છે આજે, આપણા પૈસા લાગતા નથી એમાં. હા વિજયભાઈ આપણા વાતના પડારા કરે છે જાડિયા હારે. આમ બધા અત્યારે જાય, જો કે માવા તો આમ બે જ ખાઈ, હું ને જાડાભાઈ.
આપણો મેળ પડી જાય ને. એના તો છ બાઈક ને છ છ બાઈક માં એને હોરન ગાડી.
બીજું આ એક માવા ખાવા વાળા હે નહીં.
હું એની હું એની જ રાહ જોઉં હવે.
હા એક માવા નથી ખાતા, આ બધા મીઠા હે. સ્વીટ બોય, સ્વીટ બોય, આ બધા સ્વીટ બોય હે. અમે માવા ખાઈ, આ બધા સ્વીટ બોય કા જાડા? સ્વીટ બોય આપણા કીર્તનભાઈ સ્વીટ બોય અને વિજયભાઈ સ્વીટ બોય. જવા દે જવા દે.
ગાડી જ દે તું કાં મોરે મોરો ગાડી જ દે.
હા રોડ બને છે ને અમે આમાં નાખી દીધો છે.
એ મારા બાપ આમ જોતો હતો સિંગો ઉભો.
ખટો સિંહ ઊભો. અત્યારે હાવ ગુમસાન રોડ છે, અમારા સિવાય કોઈ નથી, જોઈ લ્યો.
આ તો અઢી વાગ્યા હવે હોય.
અત્યારે વાગી ગયા છે રાતના અઢી અને અમે રખડી ગાડી જોજતના રાતે.